નરસિંહજીની પોળમાં આવેલ જર્જરિત મકાનનો ભાગ ધરાશાયી થયો હતો. VADODARAમાં સોમવારે સાંજે હવામાનમાં એકાએક પલટો આવ્યો હતો. દરમિયાન એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા તોફાની વાવાઝોડા વચ્ચે વીજ કડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. વાવાઝોડાના કારણે વૃક્ષો, બેનર્સ, જર્જરિત ઇમારતનો ભાગ તૂટી પડવાના બનાવો પણ સામે આવ્યા હતા. શહેરના એમજી રોડ ઉપર આવેલ નરસિંહજીની પોળમાં આવેલ એક જર્જરિત મકાનનો કેટલોક ભાગ પણ ધરાશાયી થયો હતો. અગાઉથી જ નિર્ભયતા શાખા દ્વારા નોટિસ આપેલ હતી, સાથે જ દરવાજે સીલ લાગેલાનું પણ જોવા મળ્યું હતું. કોઈ રહેતું ન હોવાથી મકાનનો ભાગ પડતા કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું. સદનસીબે રસ્તા પરથી જતા રાહદારીઓ કે વાહન ચાલકોને પણ કોઈ ઈજા પહોંચી ન હતી. મકાનનો ભાગ પડવાની જાણ તંત્રને થતાં તાત્કાલિક તંત્રએ ઘટના સ્થળે આવી વિસ્તારને કોર્ડન કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. નરસિંહજીની પોળમાં સો વર્ષ જૂનું આ મકાન ધરાશાયી થતાં આસપાસના લોકો પણ આવી પહોંચ્યા હતા. વોર્ડ નંબર ચૌદના સ્થાનિક કાઉન્સિલરો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. બેરિકેડ લગાવી અવરજવર કરવાનો રસ્તો બંધ કરી દેવાયો હતો. સદનસીબે ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું.